અત્તર જોવે, સિગરેટ જોવે, ગુલાબ જોવે રે. અત્તર જોવે, સિગરેટ જોવે, ગુલાબ જોવે રે. મોજીલા રે મામા મારા Moj Karave રે. મોજીલા રે મામા મારા Moj Karave. મામા દેવ રે, મામા દેવ રે. કષ્ટભંજન વેલ્ડિંગ ઉપરલા 100 રૂપિયા આપીને મામાનો વધાવો સાહેબ, વધાવો તાળીના દાગથી મામો લહેર કરાવે. ધન્યવાદ. એ મામાના અનેક ભાવ છે, કાયમ મામા પાસે કાલાવાલા કરીએ, પણ મારો ગોંડલ વાળો મામો આજ બોરલાનો મહેમાન બન્યો છે ત્યારે ભાવ છે. હર્ષાબેન ચેતનભાઈ વાઘેલા મુંબઈથી live જોવે છે, એમના તરફથી 251 રૂપિયા આપી અને મામા નતર ગુલાબ અને સિગરેટ ચડાવે છે. બધા જોરદાર તાળીથી ધન્યવાદ. એ મારા મોજીલા રે મામા, એ મારા મોજીલા રે મામા, તમે આવો ને મામા મામા, તારા દર્શનની વાટલડી મામા જોવું રે. એ તારા મંદિરે આવી કાયમ મામા રોવું રે. આય મામા, આય ગોંડલ વાળા, આય ગોંડલ વાળા. અશોક મામા, હા, વાઘેલા.
એ સાહેબ, આજ બોરલાની આ જગ્યાની માલિકા, ભગવતીના માંડવાની માલિકા, મારો ગોંડલ વાળો મામો મહેમાન બન્યો છે. આરામભાઈ, એ રખોપા હોય મારી વડલા વાળે મેલડીના. એ આજ મામો ગોંડલ વાળો મામો ઠેઠ ભાવનગરથી અહીં સુધી આવ્યો હોય, મહેમાન બન્યો હોય. મામાને સમય થઈ ગયો છે અત્યારે. બારનો ટકોરો થયો છે. મારો ગોંડલ વાળો મામો પોતે પોતાની મોજની માલિકા ખમા કેવા ઉતર્યો છે. અને બારના ટકોરે મામો જ્યારે પોતે પોતાની મોજની માલિકા રમે છે, મામો પોતે પોતાની મોજની માલિકા જ્યારે આવ્યો છે, એટલો બધો માણસનો બલાવડો આજ બોરલાના આંગણે જ્યારે મામાના દર્શન કરે છે, ત્યારે થોડી વાર બધાને વિનંતી કરી, પોતાના મોબાઈલની ફ્લેશ લાઇટ થોડી વાર બધા ચાલુ કરો. બહારનો ટકોરો થયો છે, મામા આવ્યા છે. માતાઓ બહેનોને વિનંતી, જેની પાસે મોબાઈલ હોય થોડી વાર પોતાના મોબાઈલની ફ્લેશ લાઇટ ચાલુ કરજો. એ જેના ખીચામાં મોબાઈલ હોય, ઠેઠ છેડા સુધી ઊભા હોય, બેઠા હોય, એક પલવાર મોબાઈલની ફ્લેશ લાઇટ બધા ચાલુ કરજો. એ સતનો દીવો મામાનો ખીજડે બળે, સતનો દીવો મામાના મંદિરે બળે, યરાક જેલા જોરે મામા તને કમરે. એ મામા પૂજાતા હોય જેના હૃદયમાં એ સુખ સોલકાતું હોય એના આંગણે મામા, એના આંગણે મામા, એના આંગણે મામા. જેવા લખજે લેખ મામા, લખજે તારા હાથે. જેવાર લખજે લેખ મામા, લખજે તારા હાથે.
કષ્ટભંજન વેલ્ડિંગ 101 રૂપિયો મામાનો વધાવે. કષ્ટભંજન વેલ્ડિંગ 201 રૂપિયા આપીને મામાનો વધાવે. ધન્યવાદ. એ મામા આજ આપણા મહેમાન બન્યા છે, એમાં કેટલા જણા મામાને વધાવે? હાથ ઊંચો કરો તો ખબર પડે કેટલા જણા વધાવશે. તમને મજા આવી લઈને આવી જાઓ, મામાની હાજરી છે એક પલવાર. કારણ કે મેં પહેલા કીધું સાહેબ, અહીંયા જે આવશે બધું અહીં મૂકીને જવાનું છું. કષ્ટભંજન વેલ્ડિંગ 201 રૂપિયો મામાનો વધાવે છે. સંદ્રેશભાઈ ખોડાભાઈ પરમાર સુરતથી live જોવે છે, 101 રૂપિયો મામાનો વધાવે. નિખિલભાઈ રાકેશભાઈ રાગેશભાઈ બાવળિયા 101 રૂપિયો મામાનો વધાવે. કષ્ટભંજન વેલ્ડિંગ 201 રૂપિયા આપીને મામાનો વધાવે. ધન્યવાદ. પીપરલા વધાવો તાળીના દાગથી. ધન્યવાદ. અમારે ભંડારી પરિવારના બલાડમાના ભુવા અમારે એ 500 રૂપિયા આપીને બલાડમાને વધાવે છે અને મામાને વધાવે. તાળીથી વધાવો, મામો લહેર કરાવે. ધન્યવાદ. કષ્ટભંજન વેલ્ડિંગ વર્કર્સ 200 રૂપિયા આપીને મામાને વધાવે. ધન્યવાદ. રામ ભરોસે 101 રૂપિયા મામાને વધાવે. ધન્યવાદ. આ મોહાળ ભલા આવી જાઓ, ફોટોફોટ આવી જાઓ. મામાની હાજરી છે, બહુ જાજો સમય નથી લેવો, મામાને ભાવથી રમાડવા છે. જય વેલનાથ ગ્રુપ ભાલર મામાને વધાવે 101 રૂપિયા આપી. રસિકભાઈ ધનાભાઈ 101 રૂપિયા મામાને વધાવે. મનાભાઈ જીણાભાઈ 101 રૂપિયા મામાને વધાવે. મુનાભાઈ ગણેશભાઈ 201 રૂપિયા મામાને વધાવે. બાપા સીતારામ પાન સેન્ટર બુધેલ 201 રૂપિયા આપી અને ભગવતી માનો માંડવો વધાવે અને મામાને વધાવે. ધન્યવાદ. વાસણા દાદાના નામ પર ને મામાના નામ પર 101 રૂપિયા. ધન્યવાદ. મામા ભરોસે 201 રૂપિયા વધાવો તાળીના દાગથી. ધન્યવાદ. એ ફટોફટો સાહેબ, ઘણે છેડા સુધી બધા બેઠા છે. ધર્મની ગાડી છે અને એમાંય આપ બધા થોડો થોડો સાથ સહકાર આપો તો અહીંયા લેખે જાય છે. માતાઓ બહેનો પણ બોળી સંખ્યામાં બેઠા છે. બહુ જાજા નથી કહેતો, પણ દહક નામ બહેનોમાંથી મામાને કોણ વધાવે સાહેબ? દશક નામ આવવા દો ફટોફટ. સનાભાઈ જયરામભાઈ પરમાર, વાહ, 101 રૂપિયા આપી અને મામાને વધાવે સાહેબ. વધાવો તાળીના દાગથી. ધન્યવાદ. ગોબરભાઈ વાલાભાઈ 501 રૂપિયા મામાને વધાવે સાહેબ. વધાવો તાળીના દાગથી, મામો લેર કરાવે. ધન્યવાદ. અમારે ધીરુભાઈ રાવળદેવ 201 રૂપિયા આપીને મામાને વધાવે સાહેબ. વધાવો તાળીના દાગથી, મામો લેર કરાવે. ધન્યવાદ.
ભલાઈ. સાગરભાઈ ભરતભાઈ 101 રૂપિયા આપીને મામાનું વધાવે. ધન્યવાદ. ઓએ ભરતભાઈ ભલાભાઈ મેલડીમાના નામ ઉપર 500 રૂપિયા આપે છે. બધા તાળીથી ધન્યવાદ. એ ઓલી રોજી ગોડી તારા રાગમાં હતી, મારા મોજીલા મામા આવતા.